નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સુમિત ચાવડા આઈસીઈ ઇન્સ્ટિટ્યૂટ વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, એક મોટો ફેરફાર કહેવાય તે થવા જઈ રહ્યો છે કે જે ફેરફાર છે આધાર આધાર કાર્ડ કે જે આપણા બધા પાસે છે. શું છે આપણા? તો કે ઓળખનો પુરાવો છે, રહેઠાણ જેવી વસ્તુઓ માટે. એની અંદર કંઈક નવું અપડેશન આવી રહ્યું છે. એ શું છે, શું કામ છે અને ક્યારે આવે છે તેની કંઈક ચર્ચાઓ આપણે આજના લેક્ચરમાં કરવી છે દોસ્તો. અને આ માહિતી ભારતના બધા વ્યક્તિઓને ફરજિયાત ખબર હોવી જોઈએ, કેમ કે ઘણા વર્ષો પછી જે અપડેટ આવી રહ્યું છે એ આધાર કાર્ડની અંદર છે દોસ્તો. કેમ કે આધાર કાર્ડની અંદર અત્યાર સુધી આવા મેજર અપડેટો થયા નથી. તો શું કામ થઈ રહ્યું છે, કઈ રીતે થવાનું છે, ક્યારે થવાનું છે, એ તમામ પ્રકારની ચર્ચા આપણે આજના લેક્ચર એટલે કે આજની ચર્ચાની અંદર કરવી છે દોસ્તો. આધાર કાર્ડમાં થવા જઈ રહ્યો છે મોટો ફેરફાર. તો શું રહેવાના છે મુદ્દા? તો કે પહેલાં તો આધાર કાર્ડમાં જે ફેરફાર થવાનો છે એ જોવું છે. પછી યુઆઈડીએઆઈ એ શું છે એની તમામ પ્રકારની ચર્ચાઓ અને તેના દ્વારા જે આધાર કાર્ડ છે એમાંથી છાપેલી વિગતો શું થશે? તો કે દૂર થશે. એટલે બેઝિકલી દોસ્તો, હવે જે આધાર કાર્ડ છે, આ ફોટો તમે જોઈ શકો છો, જો આ દેખાતો હશે, બરાબર છે. આની અંદર હવે શું થવાનું છે? તો કે જે આધાર કાર્ડ હોય દોસ્તો, કે હાલમાં આ રીતે અહીંયા કંઈક બાર આંકડા લખેલા હશે, એક બે ત્રણ ચાર, બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, બરોબર? આવા કંઈક બાર અંક લખેલા હશે. હાલના આધાર કાર્ડની વાત કરું છું. આધાર કાર્ડની અંદર કેટલા? તો બાર આંકડા હોય ને, બરાબર? એ હશે, પછી આપણું નામ હશે, આપણી ઉંમર હશે, પાછળ એડ્રેસ હશે. હવે એની અંદર ફેરફાર થવાના છે. તો ફેરફાર શું થવાના છે? તો જે આધાર કાર્ડ હશે એની અંદર દોસ્તો આપણને આ રીતે એક ફોટો અને એક ક્યુઆર કોડ, અહીંયા તમારો ફોટો હશે અને અહીંયા એક ક્યુઆર કોડ, બસ આટલી જ વસ્તુ તમને જોવા મળવાની છે દોસ્તો. આવા કંઈક ફોટો, બરોબર? આ સમજી લેજો કે આ ફોટો છે, બરોબર? આટલી જ વસ્તુ જે હવે ફેરફાર થવાનો છે એમાં તમને જોવા મળશે કે એક ફોટો હશે અને બીજો ક્યુઆર કોડ. આ ક્યુઆર કોડ જે હશે ક્યુઆર કોડ એટલે એનું ફૂલ ફોર્મ થાય દોસ્તો, યાદ રાખજો, ક્વિક રિસ્પોન્સ કોડ. બરોબર બરોબર તો આવ્યું એટલે કહી દીધું. ક્યુઆર કોડ જે છે એની અંદર શું થાય? તો કે તમારે જે તમારી માહિતી હશે એ સ્કેન કરશે એટલે મળી જશે. બરોબર, બધાને મળશે નહીં દોસ્તો, બરોબર, એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો જે મેજર ફેરફાર આવી રહ્યા છે એ સેફટીને લઈને આવી રહ્યા છે. કોઈ પણ અત્યારે કેવું થતું હતું કે આપણે ગમે આધાર પુરાવા આપવા હોય તો આપણે શું આપ્યું? સૌથી પહેલાં આધાર કાર્ડ. ક્યાંક હોટલમાં ગયા હોય, રોકાણા હોય, બરોબર, તો આપણે શું આપીએ? આધાર કાર્ડ. બરોબર છે, ગમે એ જગ્યાએ એક્સ વાય ઝેડ આપણે આધાર કાર્ડ. તો એ જે આધાર કાર્ડની ઇન્ફોર્મેશન છે દોસ્તો એ એ લોકો થ્રુ મિસયુઝ થવાના ચાન્સ વધારે રહેલા છે. એટલા માટે થઈને દોસ્તો આ જે છે એ સેફટીને અનુલક્ષીને કંઈક મહત્ત્વના ફેરફારો આવી રહ્યા છે. તો ચાલો એ શું છે એ જોવું છે. એટલે જ આધાર કાર્ડમાંથી છાપેલી વિગતો હવે જે છે એ કેમ દૂર થશે, બરોબર, એનું કારણ. અને આ જૂનું આધાર કાર્ડ જે છે દોસ્તો શું એ નહીં હાલે? તો કે નહીં, એ ચાલશે, પરંતુ જૂનામાંથી નવું અપડેટ ફરજિયાત કરાવવાનું રહેશે દોસ્તો. આ મગજમાં રાખવાનું છે, બરાબર. એટલે આ તમામ ચર્ચાઓ આપણે કરવી છે. બીજું, ડિજિટલ વેરિફિકેશનને સપોર્ટ કરવા માટે નવી આધાર એપ પણ બનાવવામાં આવશે. એટલે જ તો આપણી જે અત્યારે તો આપણે કીધું કે જે ક્યુઆર કોડ હશે, હવે એની જે આખી જે સિસ્ટમ રહેવાની છે એના માટે થઈને એક નવી આધાર એપ પણ આવશે. અને Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈ શું છે એની પણ દોસ્તો આજે હું તમને માહિતી આપવાનો છું, બરાબર છે. અને આ ન્યૂઝ એમનેમ નથી, જે યુઆઈડીએઆઈના સીઈઓ છે એના દ્વારા મળેલી છે દોસ્તો, એ પણ આપણે ચર્ચા કરવી છે. અને લાસ્ટમાં એક પરીક્ષાલક્ષી એમસીક્યુની ચર્ચા કરવી છે. તો ચલો દોસ્તો જોઈએ, જોઈ શકો છો ફેરફાર કંઈક આવા થવાના છે. અહીંયા ફોટો અને અહીંયા ક્યુઆર કોડ આવી જશે, બરાબર છે. Unique Identification Authority of India એટલે કે યુઆઈડીએઆઈ દ્વારા આધાર કાર્ડમાં શું કરવાનું છે? તો કે નોંધપાત્ર ફેરફારની યોજના બનાવી રહી છે. તેની અંદર નવા કાર્ડની અંદર તમને માત્ર ને માત્ર ફોટોગ્રાફ અને ક્યુઆર કોડ જે છે એ દેખાવાના છે, કે જેમાં નામ અને સરનામું જેવી વ્યક્તિગત વિગતો હવે શું થશે? તો કે દૂર કરી દેવામાં આવશે. કેવી? તો કે નામ અને સરનામું જેવી, કે એને લીધે જ તો માહિતી જે તમારી પર્સનલ છે એ લીક થતી હોય, બરોબર, એનો મિસયુઝ થતા હોય દોસ્તો, એના માટે થઈને આ કંઈક ફેરફાર થવાના છે. આ પગલાંનો હેતુ ડેટાના દુરુપયોગ અને ગેરકાયદેસર ઓફલાઈન જે ચકાસણી પ્રથાને રોકવાનો છે. મજા આવે એમ જે મિસયુઝ થાય છે એને અટકાવવાનો છે સેફ્ટી પર્પઝથી દોસ્તો. અને બહુ મહત્વપૂર્ણ નિર્ણય કહેવાય દોસ્તો આ, કેમ કે સેફટી કોઈ વ્યક્તિની એ પ્રાયોરિટી હોય, બરાબર છે, કોઈ દેશના નાગરિકની. એક નવી એપ્લિકેશન બનશે કે જેમાં ક્યુઆર કોડ અને ચહેરાની ઓળખનો ઉપયોગ થઈને ડિજિટલ ચકાસણીને સપોર્ટ કરશે. તમને ખ્યાલ હોય તો આપણે જ્યારે કોઈ પરીક્ષા દેવા જતા હોય કેન્દ્રો પર, ત્યાં આવી કંઈક તમારી ડિજિટલ ડિજિટલાઇઝેશનથી માહિતીને જે છે એ મેળવવામાં આવતી હોય છે દોસ્તો. તો એવી કંઈક વાત કરે છે કે જે નવી એપ્લિકેશન આવશે એમાં ક્યુઆર કોડ અને ચહેરાની ઓળખનો ઉપયોગ કરીને ડિજિટલ ચકાસણીને સપોર્ટ કરશે. આ ફેરફારો રજૂઆત તો એવી કંઈક છે અપેક્ષા કે ક્યારે ડિસેમ્બર બે હજાર ને પચીસમાં રજૂ થવાની અપેક્ષા છે, કે જે આધાર ધારકો માટે ગોપનીયતા અને શું તો કે સુરક્ષામાં વધારો કરશે. બરાબર દોસ્તો. ત્યાર પછી યુઆઈડીએઆઈ એટલે કે Unique Identification Authority of India દ્વારા આધાર કાર્ડની એક મોટી રીડિઝાઇન પર વિચાર કરી રહ્યા છે કે જેમાં ફક્ત ફોટો અને ક્યુઆર કોડ જ જોવા મળવાનો છે અને નામ, સરનામું અને બાર અંકનો જે આધાર નંબર છે એ વિગતો શું થશે તો કે દૂર કરવામાં આવશે. યાદ રાખજો, આધાર કાર્ડ હોય એનો નંબર બાર અંકનો હોય. કેટલા? આ ખાસ ધ્યાનમાં રાખજો. યુઆઈડીએઆઈના સીઈઓ, આ નામ યાદ રાખજો, કોણ છે યુઆઈડીએઆઈના વર્તમાન સીઈઓ? કોણ છે? તો કે ભુવનેશ કુમાર. આ ભુવનેશ કુમાર સાહેબે જ સ્પષ્ટી કરી છે. શેની? તો આ જે અપડેશન આવી રહ્યું છે એની દોસ્તો આ ખાસ ધ્યાનમાં રાખજો. શું છે નામ? જો દોસ્તો આધાર કાર્ડને લગતું કરંટ અફેર છે, ફેરફાર થવા જઈ રહ્યા છે, તો સ્વાભાવિક વાત છે કે સીઈઓ પ્રવર્તમાન કોણ છે એ પ્રશ્ન કોઈ પણ પરીક્ષાની અંદર ડાયરેક્ટ પૂછાવાનો છે, એટલે ખાસ યાદ રાખજો. એક ઓનલાઈન કોન્ફરન્સની અંદર જાહેરાત કરી છે. આ એમને માહિતી હું તમારા પાસે લઈને નથી આવ્યો દોસ્તો, સમજજો. કોન્ફરન્સ દ્વારા શું કરી જાહેરાત કરી કે ઓથોરિટી ડિસેમ્બર વર્ષ બે હજાર ને પચીસમાં, એટલે કે આ જ વર્ષમાં ડિસેમ્બર મહિનામાં ડેટાના દુરુપયોગને શું કરવો છે તો કે રોકવો છે. જેમ કે હોટલ, ઇવેન્ટ આયોજકો જે છે, અન્ય સંસ્થાઓ દ્વારા જે ગેરકાયદેસર ઓફલાઈન ચકાસણી પ્રથા છે એને નિરુત્સાહિત કરવા માટે નિયમો રજૂ કરવાની શું બનાવી છે? યોજના બનાવી છે, કે જે ખૂબ જ મહત્વપૂર્ણ યોજના છે, કરવી જરૂરી હતી દોસ્તો. આ જે પરિવર્તન છે એ બરાબર. તો ભુવનેશ કુમાર સીઈઓ, યુઆઈડીએઆઈના ખાસ યાદ રાખજો. હવે છાપેલી વિગતો કેમ દૂર કરવી છે? કંઈક આનો હેતુ તો હશે ને કે શું કામ આપણે વિગત છે દૂર કરવી છે? તો એની ચર્ચા પણ હું તમારી વચ્ચે કરું છું કે કાર્ડ પર કોઈ વિગત શા માટે હોવી જોઈએ તે અંગે એક વિચાર પ્રક્રિયા છે. તે ફક્ત એક ફોટો અને ક્યુઆર કોડ હોવો જોઈએ. જો આપણે છાપતા રહીશું તો લોકોને આ છાપેલી વસ્તુ સ્વીકારતા રહેવાના છે. હવે આપણે જે આધાર કાર્ડ ઉપર બધી ડિટેલ આપશું તો જે ફ્રોડ કરવાના છે, મિસયુઝ કરવાના છે, એને તો મજા જ આવવાની છે ને કે આપણને ડિટેલ એમને મળી જાય છે, બરોબર? એટલે જ શું કામ આ ડિટેલ છે એને આપણે મૂકીએ છીએ દોસ્તો. એ કંઈક વાત છે. જો આપણે છાપતા રહીશું તો લોકો છાપેલી વસ્તુને સ્વીકારતા રહેશે. જે લોકો તેનો દુરુપયોગ કેવી રીતે કરવો તે જાણે છે તે તેનો દુરુપયોગ કરતા રહેવાના છે. આ કંઈક હેતુ છે દોસ્તો. ત્યાર પછી આ પગલું આધાર કાયદા સાથે સુસંગત છે કે જે ઓફલાઈન ચકાસણી દરમિયાન આધાર નંબર અથવા તો બાયોમેટ્રિક ડેટા એકત્રિત કરવા, ઉપયોગ કરવા અથવા તો સંગ્રહિત કરવા પર પ્રતિબંધ મૂકે છે. સમજાય છે દોસ્તો? આ કાનૂની પ્રતિબંધ હોવા છતાં ઘણી સંસ્થાઓ આધાર કાર્ડની ફોટો કોપી શું કરે છે? તો કે એકઠી કરે છે અને જાળવી રાખવાનું ચાલુ રાખે છે કે જેથી કરીને છેતરપિંડી અને ઓળખ ચોરીનું જોખમ વધતું રહે. એટલે કંઈક ફેરફારોની જરૂરત પડી છે દોસ્તો. નવી કાર્ડની ડિઝાઇન બધી જરૂરી માહિતીને ક્યુઆર કોડમાં શું કરશે? સુરક્ષિત કરશે, સંગ્રહિત કરશે કે જે ફક્ત યોગ્ય પ્રમાણીકરણ કરેલા ચેનલો દ્વારા જ શું કરવામાં આવશે? એક્સેસ કરવામાં આવશે. આધારનો ઉપયોગ ક્યારેય દસ્તાવેજ તરીકે થવો જોઈએ નહીં. તે ફક્ત આધાર નંબરથી પ્રમાણિત કરવું જોઈએ અથવા તો ક્યુઆર કોડનો ઉપયોગ કરીને ચકાસણી કરવી જોઈએ, નહીંતર તે નકલી દસ્તાવેજ હોઈ શકે છે એવું માનવામાં આવશે દોસ્તો. હવે તો કે ડિજિટલ વેરિફિકેશનને સપોર્ટ કરવા માટે નવી આધાર એપ, બરાબર, કે જે બનાવવાની છે એની વાત કરી લઈએ તો કે પ્રસ્તાવિત નિયમમાં ફેરફાર પર આધાર ઓથોરિટી દ્વારા એક ડિસેમ્બર વર્ષ બે હજાર પચીસના રોજ એવી વિચારણા કરવામાં આવે છે કે આ સંક્રમણને સમર્થન આપવા માટે યુઆઈડીએઆઈ એક નવી આધાર એપ્લિકેશન શું કરશે? તો કે બનાવશે, રજૂઆત કરશે. હાલની જે એમ આધાર એપ્લિકેશન છે એને શું કરવામાં આવશે? બદલવામાં આવશે અને અપડેટેડ એપ્લિકેશન ક્યુઆર કોડ આધારિત ચકાસણીને ચહેરાની ઓળખ ટેકનોલોજી સાથે જોડીને સક્ષમ બનાવશે કે જે વપરાશકર્તાઓને ગોપનીયતા જાળવી રાખીને પસંદગીપૂર્વક માહિતી શેર કરવાની શું આપશે? મંજૂરી આપશે.
ત્યાર પછી આ પ્લેટફોર્મ ઇવેન્ટ એન્ટ્રીઓ, હોટલ ચેક ઇન, ખરીદી માટે ઉંમર ચકાસણી અને રહેણાંક સંકુલોમાં પ્રવેશ સહિતની વિવિધ ઉપયોગના કેસોને શું કરશે? તો કે સપોર્ટ કરશે, જે એરપોર્ટ પર વપરાતી ડીજી યાત્રા સિસ્ટમની જેમ કાર્ય કરશે. એટલે કે દરેક જે બાબત છે દોસ્તો, એ ડિજિટલી શું મળીશે? વેરીફાઈ કરવામાં આવશે. ત્યાર પછી નવી કાર્ડ ડિઝાઇન બધી જ માહિતીને ક્યુઆર કોડમાં રાખશે અને સંગ્રહ કરશે. ફક્ત યોગ્ય જગ્યાએ જ એને એક્સેસ આપવામાં આવશે. દોસ્તો, ખાસ યાદ રાખજો, બરોબર, ન ખ્યાલ હોય તો, કે આધારનો ઉપયોગ ક્યારેય દસ્તાવેજ તરીકે થવો જોઈએ નહીં, બરોબર? તે ફક્ત આધાર નંબરથી જ પ્રમાણિત થશે અથવા તો ક્યુઆર કોડનો ઉપયોગ કરીને જ ચકાસણી કરવામાં આવશે દોસ્તો. હવે યુઆઈડીએઆઈ એટલે કે Unique Identification Authority of India જે ફેરફાર જે કરી રહ્યા છે, બરોબર, ભુવનેશ કુમાર દ્વારા, એ યુઆઈડીએઆઈના શું છે? સીઈઓ છે. તો હવે યુઆઈડીએઆઈ શું છે એની એક બ્રીફ જોઈ લઈએ. યુઆઈડીએઆઈ એ ભારત સરકાર દ્વારા સ્થાપિત એક વૈધાનિક છે. કેવી? વૈધાનિક સત્તામંડળ છે કે જેનો ઉપયોગ ભારતના તમામ રહેવાસીઓનો આધાર નામનો યુનિક આઈડેન્ટિફિકેશન નંબર જારી કરવાનો છે. આધાર નંબર જે બાર અંકનો હોય છે. કેટલા? તો કે બાર અંકનો હોય છે, રેન્ડમ નંબર છે, જે દરેક નિવાસીઓને તેની ઓળખ સ્થાપિત કરવા માટે આપવામાં આવે છે દોસ્તો. આધારે ઓળખનો પુરાવો છે, રહેણાંકનો પુરાવો છે, બરોબર, પણ તે નાગરિકતાનો પુરાવો નથી. ખાસ યાદ રાખજો, એટલે આ લાઈન દોસ્તો મેં લીધેલી છે. હજુ એકવાર, ઓળખનો પુરાવો છે, રહેણાંકનો પણ પુરાવો છે અને એડ્રેસનો પણ પુરાવો પુરાવો છે, એટલે કે રહેણાંકનો, પરંતુ નાગરિકતાનો પુરાવો આધાર કાર્ડ નથી. આ નો ખબર હોય તો મગજમાં રાખજો. એનો મતલબ કે આધાર કાર્ડથી તમે ભારતના નાગરિક છો એની સાબિતી થતી નથી. આ ખાસ યાદ રાખજો દોસ્તો. મુખ્ય હેતુ તો કે પારદર્શિતા અને સુશાસન સુનિશ્ચિત કરીને સરકારી કલ્યાણકારી સેવાઓ અને યોજનાઓની ડિલિવરીને સરળ બનાવવાનો શું છે દોસ્તો? તો કે આ જે નવીનીકરણ અહીંયા થવા જઈ રહ્યું છે એનો હેતુ છે દોસ્તો. તો આ હતી માહિતી શેના માટે? તો કે જે નવું આધાર કાર્ડની અંદર અપડેશન આવી રહ્યું છે દોસ્તો એના માટેની. આઈ એમ શ્યોર કે તમને સમજાણું હશે કે મેન મુદ્દો શું છે, હેતુ શું છે આ વસ્તુ કરવા પાછળનો, બરાબર દોસ્તો.
તો હવે પ્રશ્ન છે જેનો જવાબ તમારે મને કોમેન્ટમાં દેવાનો છે દોસ્તો, કે તાજેતરના અહેવાલ મુજબ ડેટાના દુરુપયોગને રોકવા માટે યુઆઈડીએઆઈ આધાર કાર્ડમાં કયો મુખ્ય ફેરફાર કરવાની શું બનાવે છે યોજના? ઓપ્શન છે દોસ્તો, એને વાંચીને તમારે જે સાચો જવાબ છે એ બી સી ડી એ મને તમારે કોમેન્ટની અંદર કહેવાનું છે દોસ્તો. હું બધાની કોમેન્ટ વાંચતો હોઉં છું, જે જવાબો તમે આપો છો એની, બરાબર દોસ્તો? તો આ બરાબર દોસ્તો હતો આજનો આપણો ટોપિક, એટલે કે આધાર કાર્ડની અંદર જે મહત્વપૂર્ણ ફેરફારો આવી રહ્યા છે તેના વિશે દોસ્તો. આશા રાખું છું તમને આ ફેરફારો જે છે એના વિશેની માહિતી સંપૂર્ણ સમજાણી હશે કે જે ડિસેમ્બર મહિનાની અંદર શક્યતાઓ દેખાઈ રહી છે, જે ફેરફારો થવાના છે એની વાત કરું છું દોસ્તો. આ ફેરફાર શું છે, શું કામ છે, એ તમામ પ્રકારની ચર્ચાઓ મેં તમારા વચ્ચે મૂકી છે દોસ્તો. આશા રાખું છું બધાને આ માહિતી વિશે સંપૂર્ણ ખ્યાલ આવ્યો હશે. આ માહિતીનું આપણે સંપૂર્ણ વિશ્લેષણ કર્યું છે દોસ્તો. મળીશું આના પછીના એક નવા લેક્ચર સાથે, એક નવા ટોપિક સાથે દોસ્તો. ત્યાં સુધી આપણા જેટલા પ્લેલિસ્ટની અંદર લેક્ચર છે કે જે દરેક પરીક્ષાલક્ષી છે એને જોવા અને વિડીયોને લાઇક કરવા કે જેથી કરીને મને તમારા માટે આવા નવા નવા વિડીયોની પ્રેરણા મળતી રહે દોસ્તો. બરાબર છે? આશા રાખું છું સમજાણું હશે બધું. મળીશું એક નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.